ગઈકાલે અમદાવાદ કોંગ્રેસ કાર્યાલય ખાતે જે કંઈ પણ ઘટના ઘટી ત્યાં હિંસક ઘર્ષણ થયું કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને નેતાઓની વચ્ચે. આ મામલે કોંગ્રેસના કાર્યકર્તાઓની ધરપકડ પણ પોલીસે કરી છે. આ મામલે બે ફરિયાદો નોંધાઈ છે. એક સરકાર તરફે ફરિયાદ નોંધાઈ છે, જ્યારે બીજી અન્ય એક ખાનગી વ્યક્તિ દ્વારા નોંધાવવામાં આવી છે તેવી સૂત્રો પાસેથી માહિતી મળે છે. કહેવાય છે કે આ ફરિયાદ નોંધાવનાર ખાનગી વ્યક્તિ ભારતીય જનતા પાર્ટીના એક સંનિષ્ઠ કાર્યકર્તા છે અને તેમણે આ બીજી એક ફરિયાદ કોંગ્રેસના નેતાઓ વિરુદ્ધ નોંધાવી છે, જેમાં 26 આરોપીઓના નામ જો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જ્યારે 150થી 200 કોંગ્રેસી કાર્યકર્તાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ તમામ બાબતોની વચ્ચે કોંગ્રેસના નેતા Hiren Banker કે જે આ ઘટના સમયે હાજર હતા, તેઓએ શું જોયું છે, અમારા પત્રકારોએ પણ જે જોયું છે તેની ચર્ચા કરવી છે, કેટલાક સવાલો કરવા છે અને સવાલ એ કરવો છે કે કોંગ્રેસ કાર્યાલય ખાતે પોલીસે શું કર્યું, ભાજપે શું કર્યું અને ગઈકાલે પથ્થરમારાની ઘટના શા માટે ઘટી. નમસ્કાર હિરેનભાઈ. હિરેનભાઈ, ગઈકાલની જે ઘટના છે, આમ તો ગુજરાતના રાજકીય ઇતિહાસમાં એક આ કલંકરૂપ ઘટના છે એવું કહેવામાં પણ અતિશયોક્તિ નથી, કારણ કે રાજકીય પક્ષો વચ્ચે પથ્થરબાજી સુધીનું ઘર્ષણ થયું. તો આ ઘર્ષણને તમે કેમ જુઓ છો?
હું સ્પષ્ટપણે કે તમને મેં વાત કરી શરૂઆત કે રાજકીય ઇતિહાસમાં, ગુજરાતના રાજકીય ઇતિહાસમાં સંપૂર્ણપણે કલંકિત કરનારી ઘટના છે અને આ કલંક ભારતીય જનતા પાર્ટીએ લગાડેલું કલંક છે. ભૂતકાળના 30 વર્ષના કોંગ્રેસ પક્ષના વિરોધ પક્ષ તરીકેના ઇતિહાસમાં આ પ્રકારની ઘટના ક્યાંય જોવા મળી નથી. અમે ઘણી બધી જગ્યાએ તાળાબંધીનો કોલ આપ્યો, બંધનો કોલ આપ્યો, અમે ઘેરાવ, કમલમ ઘેરાવનો કોલ આપ્યો, યુનિવર્સિટીઓ ઘણી બધી જગ્યાએ અમે આ પ્રકારની કામગીરી વિરોધ પક્ષ તરીકે અમે કરી છે. પણ તેમ છતાં આ પ્રકારની હિંસાનો અમે ક્યાંય પણ ઉપયોગ કર્યો હોય એવો આટલા 30 વર્ષના ઇતિહાસમાં કોઈ પણ વિઝ્યુઅલ તમે જુઓ તો નથી મળ્યા. પણ ગઈકાલે જે બની એ ખરેખર ગાંધી સરદારના ગુજરાતમાં આ ઘટનાને હું સખત શબ્દોમાં વખોડું છું અને એ કરવા પાછળ એ ભારતીય જનતા પાર્ટીને આરએસએસની જે વિચારધારા છે, નફરતની વિચારધારા છે, ભયની વિચારધારા છે, એ જ સંપૂર્ણપણે આપણને કાલ જે રાહુલજી કહી રહ્યા હતા કે ભય ફેલાવવાનું કામ, ડર ફેલાવવાનું કામ અને જે નકલી હિન્દુત્વનો ઠેકો લઈને નીકળતા હોય એ લોકોનું કામ છે, આ સાચા હિન્દુ નથી, એ જ પ્રકારની વાત કાલે આપણને સાબિતી રૂપે આપણી ભાગે મળી છે.
પણ આ જે ગઈકાલે ઘટના ઘટી, અગાઉથી જ આ જે છે એક આહવાન ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા આપવામાં આવ્યું હતું, કારણ કે તમે કીધું એ પ્રકારે કે લોકસભાની અંદર રાહુલ ગાંધીના નિવેદનને લઈ ભાજપને એવું લાગે છે, ખાસ કરીને પ્રધાનમંત્રી મોદીને અને ગૃહમંત્રી અમિત શાહને, કારણ કે તેમણે પાર્લામેન્ટમાં પણ કીધું કે આ હિન્દુત્વ અને સમગ્ર હિન્દુ સમાજ પર જે છે એ ટિપ્પણી કરી છે, જે ટિપ્પણી ખેદજનક છે. એટલે એમને એવું લાગ્યું અને એમને આહવાન આપ્યું. તો અગાઉથી જ ખબર હતી બધાને, અને ત્યાં પોલીસ પણ હતી કાર્યાલય ખાતે, અમારી પણ બે ટીમ હતી, એમને પણ જોયું. તો આટલી મોટી પોલીસ ફોર્સની વચ્ચે આ ઘટના બનવી સંભવ હોતી નથી એવું અમે માનતા હોઈએ છીએ, પણ છતાં બને છે એ પણ જોતા હોઈએ છીએ.
ચોક્કસ ચોક્કસ.
તો ગઈકાલે શરૂઆત ક્યાંથી થઈ ઘટનાક્રમની?
જો ભારતીય જનતા પાર્ટીનો બે મુખ્ય કામ, એક તો ભય ફેલાવવાનું અને ભ્રમ ફેલાવવાનું. ભ્રમ ફેલાવવાની શરૂઆત કરી. સ્પષ્ટપણે રાહુલજીએ કહ્યું હતું કે અહિંસામાં માનનારા અને સત્યમાં ચાલનારા લોકો હિન્દુ સમાજને સમર્થન કરતા હોય છે. હિન્દુ સમાજના લોકો કે હિન્દુ ધર્મમાં માનતા લોકો કે જે હિન્દુ પોતાને કહેતા હોય એ કદી હિંસાને સમર્થન નથી કરતા, એ કદી અસત્યની વાત નથી કરતા. એ વાત સ્પષ્ટપણે કહી હતી. જે લોકો આમાં માને છે, જે હિંસામાં માને છે, જે અસત્યમાં માને છે, એ લોકો નકલી હિન્દુ છે. અને એ લોકોની વાત રાહુલજી કરી. કોઈ વ્યક્તિ કોઈ હિન્દુ ધર્મની વિશે વાત નથી કરી. એમને શિવ ભગવાનની વાત કરી, એમને મહાવીર ભગવાનની વાત કરી, તમામ જે ધર્મના ગુરુઓ છે એ લોકો કહેલી વાતને રજૂ કરી અને તોરી મળે ભ્રમ ફેલાવવા માટે એ આખી વાતને ઊંધી રીતે અમે જ ખાલી ઠેકેદાર છીએ હિન્દુના, એ પ્રકારે વાત લઈને આખા દેશમાં ભ્રમ ફેલાવાની વાત કરી. આખા દેશમાં ખાલી હિન્દુઓ ખાલી ગુજરાતમાં જ રહે છે અને અમદાવાદમાં જ રહે છે. આખા ગુજરાત, આખા દેશમાં ક્યાં આ પ્રકારની હિંસાની ઘટના ન જોવા મળી?
હા, એક પણ સવાલ છે.
એક જ ઘટના અહીંયા જ કેમ જોવા મળી? એટલે એ સ્પષ્ટપણે રાહુલજીએ જે સંદેશ આપ્યો હતો કે આગામી દિવસોમાં ગુજરાતમાં કોંગ્રેસ જીતી રહી છે, ઇન્ડિયા ગઠબંધન જીતી રહ્યું છે, એનો ડર સ્પષ્ટપણે જોવા મળ્યો. અને એના પછી ભય ફેલાવાની વાત આવી. ભય અને ભ્રમ, ભ્રમ તો ફેલાવવાનો પ્રયત્ન કર્યો, પણ લોકોએ જોયો છે કે ભાઈ 50 લાખથી વધુ ટ્વીટ રાહુલજીની થઈ અને સાચી વાત લોકોએ કરી છે, એ વાત લોકોને ખબર પડી કે રાહુલજી જે નવી પરિભાષા કરી છે હિન્દુ ધર્મની. હવે આવી ભ્રમ ભયની વાત. ઘટનાક્રમ તમે જુઓ કે તમે રાત્રે અંધારી રાતે 4 વાગે પ્રદેશ કાર્યાલય પર આવીને કૂચડો ફેરી રહ્યા છો, ત્યાં રહેલા મહિલા, પગી, ત્યાં એમના દીકરા, આ બધાને ભયનો માહોલમાં તમે એને આતંકિત કરી રહ્યા છો. અને પછી જ્યારે કોંગ્રેસ પક્ષે આ વાતને વિરોધ પ્રદર્શન કર્યું તો ખૂબ જ શાંતિપૂર્વક, અમે કોઈ પૂતળું ન બાળ્યું, અમે કોઈ ત્યાં હોબાળો ન કર્યો, અમે સંપૂર્ણપણે કાળી શાહી દ્વારા એ વિરોધ પ્રદર્શન માટે જે પ્રધાનમંત્રી ગૃહમંત્રીના ચિત્રને અમે કાળી શાહીથી અમે એમને ક્રોસ કરીને શાંતિપૂર્ણ સૂત્રોચ્ચાર અમારા કેમ્પસમાં રહીને કામગીરી કરીને અમારું કામ ત્યાં અમે પૂર્ણ કર્યું. એ જ વખતે 4 વાગે અમને મેસેજ આવે છે કે ભાઈ કોંગ્રેસ પક્ષના કાર્યાલય ઉપર ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા અને એબીવીપીના લોકો ત્યાં આવીને વિરોધ પ્રદર્શન કરવાના છે. એ જ વખતે 2 વાગે અમારી પ્રેસ ત્યાં હતી, જેમાં એબીવીપી અને યુવા મોરચાના 100થી વધુ લોકો, યુવાનોએ ત્યાં ભારતીય જનતા પાર્ટીની વિચારધારાથી એમની આંખો ખુલીને પછી એમને કોંગ્રેસ પક્ષ જોડાયા હતા. એ લોકો ત્યાં હાજર જ હતા. એ ઉપરાંત કોંગ્રેસના લોકો ત્યાં હાજર હતા. એટલે ત્યાં કમસે કમ મેળાવડા જેવું કામ ત્યાં વાતાવરણ હતું. ત્યાં સૂત્રોચ્ચાર થયા પછી આ વિગત આવતા એ લોકો ત્યાં રોકાવાનો નિશ્ચય કર્યો કે ભાઈ આપણે રોકાઈશું ત્યાં આ પ્રકારની ઘર્ષણ. એ જ વખતે અમે ત્યાં 4 વાગે અમારી વિગત લઈને પોલીસ સ્ટેશન અમે ગઈકાલ રાત્રે બનેલી ઘટના એ મેં લોકો પોલીસ સ્ટેશન આપવા જઈ રહ્યા હતા. એ જ વખતે મેં એ પણ રજૂઆત કરી કે આ પ્રકારે જો અહીંયા કોઈ આવશે તો એ લો એન્ડ ઓર્ડરનું સિચ્યુએશન બગડી શકે એમ છે.
એટલે કે આ ઘટના બને એની પહેલા જ તમે જાણ પોલીસ સ્ટેશનને કરી ચૂક્યા હતા?
અમે જાણ કરી હતી, યસ, અમે જાણ કરી હતી, અમે એલિસ બ્રિજ કરી હતી, અમે 100 નંબર પર પણ કરી હતી.
કયા પોલીસ સ્ટેશનને?
આ બધી વિગત અમે ત્યાં કરી. ત્યાં પોલીસ આવેલી હતી, એટલે ઓલરેડી ત્યાં હતી જ પોલીસ, કારણ કે ત્યાં જ્યારે અમે ત્યાં સૂત્રોચ્ચાર કરવાના હતા ત્યાં પોલીસ ઓલરેડી હતી. આ બધું કર્યા પછી ઘટનાક્રમ તમે જુઓ કે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર, જાહેર પ્લેટફોર્મ પર કહેવામાં આવે છે કે અમે આ લોકો કોંગ્રેસ કાર્યાલય પર જઈશું, ત્યાં ધરણા પ્રદર્શન કરીશું અને ત્યાં વિરોધ કરીશું, આવું કહેવામાં આવે છે. અને પછી જ્યારે વિગત અત્યારે સામે આવે તો એવું કહે છે કે અમારી પાસે પરમિશન હતી. આ પ્રકારની કોંગ્રેસ 30 વર્ષથી કામગીરી કરે છે, અમને કદી આવી પરમિશન નથી મળતી. 144 લાગેલી છે અને બીજું લાગેલું એમ કરતા અલગ અલગ નિયમો બતાવીને છેલ્લી મોમેન્ટ સુધી અમને પરમિશન મળતી નથી.
અચ્છા,
ખૂબ જ એકદમ સકારાત્મક રીતે ગાંધી ચિંધ્યા માર્ગે જો અમે કામગીરી કરવા માંગતા તેમ છતાં પણ નથી મળતી. અમે એવું નથી કે કોઈના ઘરમાં ઘૂસીને કામગીરી કરવા માંગે. ગાંધી આશ્રમ કરવી હોય તો પણ નથી મળતી, ઇન્કમ ટેક્સ પર કરવી હોય તો પણ નથી મળતી, અમારા કાર્યાલયની બહાર કરવી તો પણ નથી મળતી. ભૂતકાળમાં એવા દ્રશ્યો આપણે જોયા છે કે જે પ્રતિકાત્મક પૂતળું છે એ અમારા કોંગ્રેસ કાર્યાલયમાંથી લોકોને ખેંચીને લઈ ગયા.
પણ આમાં ભાજપને પણ, ભાજપના જે કાર્યકર્તાઓની જે તમે વાત કરો છો કે કોંગ્રેસને પરમિશન નથી મળતી, પણ ભાજપના આ જે કાર્યકર્તાઓ જે વિરોધ પ્રદર્શન માટે આવ્યા, ઓફિશિયલી પોલીસનું વર્ઝન છે ને એફઆઈઆરમાં પણ લખેલું છે કે કોઈ પણ મંજૂરી વગર જે છે એ લોકો વિરોધ પ્રદર્શન કરવા માટે આવ્યા હતા. એટલે એવું પણ નથી કે ભાજપના કાર્યકર્તાઓ હતા તો મંજૂરી.
એટલે એ એમના જ પ્રવક્તાઓનો જેટલા પણ છેલ્લા ગઈકાલથી ચાલુ થયા છે એ બધા એમ કે છે અમારી પાસે પરમિશન હતી અને અમે પરમિશન છે એના પછી અમે ગઈ રહ્યા છે. એટલે વાત એ છે કે તમે આ પ્રકારનું ઓપન પ્લેટફોર્મમાં જાહેર કરી રહ્યા છો, અમારી પાસે, મીડિયા પાસે, તમામ પાસે વિગત છે. અમે રજૂઆત કરી રહ્યા છીએ કે ભાઈ અમારા ઓફિસ ઉપર આવીને આ પ્રકારની ઘટના થાય છે, લો એન્ડ ઓર્ડર સિચ્યુએશન બગડી શકે એમ છે, તમારો કાયદો વ્યવસ્થા જાળવવાની સ્થિતિ તમારી જવાબદારી છે, તમારે નિભાવવી જોઈએ અને એના માટે અમે અમને કહ્યું છે, તેમ છતાં પોલીસની કોઈ હરકત ત્યાં જોવા ન મળે.
અચ્છા,
અને એ પછી પણ જ્યારે ત્યાં ઘટના બની, એ ઘટના વખતે પણ ટોળું દૂર ઊભું છે. અમે એમને કહીએ છીએ કે એને દૂર લઈ જાઓ, અહીંયા સંખ્યા વધારે છે, ત્યાં સંખ્યા અત્યારે હાલમાં શરૂઆતમાં ઓછી દેખાય, ઓછા લોકો હતા, પછી ત્યાં સંખ્યા વધી છે, અમે એમને દૂર કઈ નથી લઈ જાઓ. ટોળું આખું સીધું અમારી તરફ ધસી આવી રહ્યું છે, બેરિકેડ તોડીને આ બાજુ આવવાનો પ્રયત્ન કરી રહ્યું છે અને પોલીસ તંત્ર જાણે અમને રોકવાની પ્રયત્ન કરતું એ પ્રકારની કામગીરી. આટલે સુધી આટલા લોકો પહોંચી ગયા એ જ બહુ મોટી વાત છે. કોંગ્રેસ ભૂતકાળમાં જેટલા પણ અમે કામગીરી કરી, ધારો કે ક્ષત્રિય આંદોલને પણ વાત કરી હતી કે કમલમમાં ઘેરાવ કરીશું, આખે આખું ગાંધીનગર કોર્ડન કરી દેવામાં આવ્યું હતું.
કોઈ એક ક્ષત્રિય કમલમ સુધી પહોંચી ન શકે. ભૂતકાળમાં અમે પણ જ્યારે કામગીરી કરતા ત્યારે અમને પણ બહારથી રોકી લેવામાં આવતા. આટલી સંપૂર્ણ તમારી પાસે વિગત હોવા છતાં એક પણ લોકોને ડિટેન કરવામાં ના આવ્યા. તમે ડિટેન કર્યો તો બતાવો પોલીસ તંત્રને.
નહીં, પણ આ કોંગ્રેસ કાર્યાલય ઉપર ભાજપ આ રીતે જે આવી રહ્યું છે, એમાં તમે જે અગાઉ કીધું એમ કે રાહુલ ગાંધીના લોકસભાના નિવેદનના લીધે જે કંઈ પણ ઘટનાક્રમ શરૂ થયો, આખા દેશમાં ક્યાંય પણ નહીં પણ અમદાવાદની અંદર જે છે માઠું લાગ્યું અને માની લઈએ કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આવે છે, પણ કોંગ્રેસના કાર્યાલય પર જ્યારે આવવામાં આવે ત્યારે એવો વિચાર આવે કે ગુજરાતની અંદર કોંગ્રેસ મજબૂત પક્ષ છે, દેશમાં પણ અત્યારે મજબૂત પક્ષ છે, પરંતુ વિપક્ષનું પરફોર્મન્સ સારું હતું, જેના કારણે આ વખતે વિપક્ષની પણ મજબૂતી લોકોને જોવા મળી છે, સ્પષ્ટ છે આ બધું.
યસ,
પણ આ દરમિયાન રાહુલ ગાંધીએ જે નિવેદન આપ્યું, પાર્લામેન્ટમાંથી એમણે કહ્યું કે તમે લખીને લઈ લેજો, અમે તમને ગુજરાતમાં હરાવીશું, તો શું આ ટ્રિગર પોઈન્ટ છે એવું લાગે છે કોંગ્રેસને? કે
ચોક્કસપણે એટલે કહી શકાય અમારા માટે ટ્રિગર પોઈન્ટ નહીં, પણ બીજેપીને ભય આ બાબતે પેસી ગયો છે, ડરી ગઈ છે કે એને ખબર પડી ગઈ છે કે જે પ્રકારે 5-5 લાખની લીડની વાતો કરનારી ભાજપ, 26માંથી 26 ચપટી વગાડની વાતો અને એના પછી હેટ્રિક લાગશે, એ બધી વાતોથી બહાર આવીને ગુજરાતની જનતા જનાર્દને કોંગ્રેસને એક અને ગુજરાતને એક મહિલા નેતૃત્વ પૂરું પાડ્યું. આજે એ આપણા સમગ્ર ગુજરાતનો અવાજ સંસદમાં મૂકશે. ખાલી આંગળી ઊંચી કરી એવા સાંસદો નથી મોકલ્યા. કોંગ્રેસ એટલે ગુજરાતે એક એવો પણ સંસદ મોકલ્યો છે જે તમામ લોકો પર ભારી થઈને અવાજ ઉઠાવશે. એટલે એ વાત લોકોને ખબર પડી છે અને એના પછી જ આ પ્રકારનું નિવેદન એ સર્વોચ્ચ મંદિરમાંથી આવતું હોય સંસદમાંથી કે ભાઈ હવે આગામી દિવસોમાં એ ગુજરાત પણ એક એવું છે ત્યાંથી પણ હવે બીજેપી ખદેડવામાં આવશે, નફરતની રાજનીતિ અહીંયા પણ બંધ થશે. જે અત્યારે ગઈકાલે અમે જોયું ભયની રાજનીતિ હોય, નફરતની રાજનીતિ હોય, એક કંઈક બંધ થશે. એ વાત એ લોકોને ખરેખર ડરી ગઈ છે, એ ટ્રિગર થયું છે અને એનું જ આપણે કાલ પરિણામ મળ્યું. રાહુલ ગાંધીએ ટ્વીટ કરીને પણ કહ્યું કે આ સાબિતી છે કે જે અમે કહી રહ્યા છીએ કે ભય અને નફરતની રાજનીતિ જે ભારતીય જનતા પાર્ટી આરએસએસના લોકો કરી રહ્યા છે એની આ સાબિતી છે કે હુમલો કરવાનો, અડધી રાતે હુમલો કરવાનો, આ ફેર.
પણ ભયની સામે કોંગ્રેસ જે લડવાની વાત કરે છે કે અમે ભયની સામે લડીશું, અમે આમની સામે પુષ્પો લઈને જશું, એવી જ વાત છે. રાહુલ ગાંધી એવું કહેતા હતા કે ભાઈ પ્રેમનું રાજકારણ હું કરીશ. તો આ બધું ગઈકાલે જ્યારે થતું હતું ત્યારે કોંગ્રેસના નેતાઓએ પણ પ્રેમના રાજકારણથી જવાબ આપવાનો હતો, કારણ કે ઘટનાક્રમમાં આખરે તો બંને બાખડી રહ્યા હતા.
એટલે ચોક્કસ જે હું સ્પષ્ટપણે માનું છું કે જે ઘટના બની છે ખૂબ નિંદનીય છે અને એને વખોડવી જ જોઈએ. પણ વાત એ છે કે તમારા ઘર સુધી અમે ક્યાંય કોઈને પથરા કે લાકડું લઈ મારવા નથી ગયા, તમારા ઘર સુધી આવી રહ્યા છે. લો એન્ડ ઓર્ડર સાચવવાની જવાબદારી પોલીસ તંત્રની છે. અમારા કયા પછી પણ નથી થતા તો અમારો કાર્યકર્તા એ એને રિએક્ટ કરવાનો જ છે. આઘાત પ્રત્યાઘાતનો નિયમ જે વાત હોય એમાં તમારો રિપ્લાય મળશે જ તમને. અને એ ગઈકાલે જે શક્તિસિંહ અમારા પ્રમુખ સાહેબે કહ્યું છે કે બબ્બર શેર લડ્યો જ છે ગઈકાલે, અને એ એના કારણે અમારા ઘણા બધા લોકોને ડિટેન કરવામાં આવ્યા છે. અમે We are the victim, we are the victim, અમે વિક્ટિમ છીએ, તેમ છતાં અમારા કાર્યાલયમાંથી ખેંચી ખેંચીને લોકો લઈ ગયા છે.
એટલે બધા બબ્બર શેર લોકઅપમાં છે,
અમે કોલ નતો આપ્યો કે તમે આવો ને અમારા ઓફિસ પર આવો. અમે નથી રાત્રે તમને 4 વાગે બોલાયા કે અમારા કાર્યાલય પર અમે કૂચડો મારી જાઓ. તમને વિરોધ કરવાનો તમારો અધિકાર છે, તમે આવીને બોલો, વિરોધ કરો, સૂત્રોચ્ચાર કરો, પણ આ રીતે રાત્રે અંધારીમાં ચોર કાયરતાર ભર્યું કૃત્ય કરવાનું અને પછી પણ તમે આવવાનું છાતી ઠોકીને અને તમે એમ કહો કે ભાઈ અમે કશું નહીં કરે, તો કોંગ્રેસનો કાર્યકર્તા તો તમારે સામે તમને તમારા ઘર સુધી કોઈ મારવા આવે તો એ હિન્દુ સમાજમાં પણ કહેવામાં આવે છે કે તમને કોઈ પણને આ રીતે તમે સહન તો નહીં જ કરી શકો. એટલે એ એક આ રિએક્શન તમને મળ્યું છે, આ એક્શન નથી, આ એક્શનનું રિએક્શન છે અને રિએક્શનમાં જે થયું છે એ ખરેખર દુર્ભાગ્યપૂર્ણ છે.
પણ પોલીસે એક તરફી કાર્યવાહી કરી એવું તમને કેમ લાગે?
વિઝ્યુઅલ તમે જુઓ ને, હું નથી કહેતો, તમે જેટલા પણ મીડિયાના મિત્રો ત્યાં અવેલેબલ હતા, જે લોકોએ રિપોર્ટિંગ કર્યું છે એના વિઝ્યુઅલ તમે ત્યારે જુઓ તો 20 મિનિટ સુધી ત્યાં કામગીરી થઈ, એક પણ વ્યક્તિને લાઠીચાર્જ નહીં. હું એમ કહું છું કે કોંગ્રેસના કાર્યકર્તાએ પથ્થરો ઉગામ્યો તો એને પણ તમે લાઠી મારો, પણ સામા પક્ષે જે લોકો સામેથી આવીને તમને મારી રહ્યા છે, તમે ઊભા છો, તમારી સામે દેખાઈ રહ્યા છે. આ દિલ્હીમાં થયેલા રાયોટના જેમ ગોપાલ પેલો એ લઈને નીકળ્યો હતો બંદૂક લઈને, પોલીસ બાજુમાં મૂક પ્રેક્ષક ઊભી હતી, એ પ્રકારનો ઘાટ તમે સામેથી લોકો આવી રહ્યા છે અને તમે ચૂપચાપ ઊભી રહીને કોંગ્રેસના લોકોને તમે દબાવી રહ્યા છો. આ દેખાડે છે કે ભાઈ તમારી વનતરફી તમારી એક કામગીરી છે અને એ જ એના જ કારણે આખી મામલો બીચક્યો, એના જ કારણે બીચક્યો છે કે ભાઈ અમારે પછી વ્યવસ્થા તંત્ર સાચવવા માટે અમારે આગળ આવવું પડ્યું, પોલીસના જવાનોને અમારે ઉચકવા પડ્યા, પોલીસના જવાનોને અમે પટ્ટી બાંધીને એમને મોકલવામાં આવ્યા.
અચ્છા,
એ કોંગ્રેસના કાર્યકર્તાઓ હતા, એક પણ ભાજપનો કાર્યકર્તા ત્યાં ઉભો નતો રહ્યો. પોલીસના જવાનો પણ ત્યાં થયા છે, મીડિયાના કર્મીઓ પણ ત્યાં જખમી થયા છે. બતાવો એક પણ ભાજપના નેતાએ કે ત્યાં એમને કીધું કે ચાલો તમે હોસ્પિટલ લઈ જઈએ, નથી, ત્યાં કોઈ અવેલેબલ નહોતું, કારણ કે અમે અમારા ઘરમાં ઘૂસીને આ થયું હતું એટલે અમે લોકો ત્યાં જવાબદાર હતા. અમે એમને ત્યાં વિમિત કરીને પત્રકાર છે એને પણ અમે ત્યાં લઈ ગયા. ત્યાં બે પોલીસ, એમાંથી એક પોલીસ મેં ત્યાંથી ઊભા કર્યા છે. એટલે આ વસ્તુ કોંગ્રેસના કાર્યકર્તાઓએ ત્યાં પોતાના ઘર પર થયેલા હુમલાને રિએક્શન આપ્યું છે.
હા, આમ પણ ટોળા જયારે પથ્થરબાજી કરે છે ત્યારે પોલીસ અને પત્રકારો જે છે સૌથી પહેલો શિકાર આરામથી બને છે, કારણ કે એ તો બિચારો નથી ક્યાંય લડી શકતો. પોલીસ તો હજુ પણ જેમ આમાં ગુનો દાખલ કર્યો એમ કરી શકે. તમે વિમિતની વાત કરી તો એ પણ ઘાયલ થયો, મને પણ સમાચાર મળ્યા. પણ આ તમામ ઘટનાઓની વચ્ચે હજુ સુધી કોંગ્રેસ પક્ષની ફરિયાદ નોંધાઈ નથી કે પછી કોંગ્રેસ પક્ષે ફરિયાદ નોંધાવી જ નથી?
જો અમે અમારો લીગલ ઓપિનિયન અમારા, કારણ કે ભૂતકાળમાં અમે ઘણી બધી વખત ફરિયાદો આપી, ફરિયાદ લેવામાં પણ ઘણી બધી અમારે એમને પ્રેશરાઇઝ કરવા પડે. આ ગાંધી સરદારના ગુજરાતમાં એ વસ્તુ છે કે ક્યાંક ધારો કે હું વિક્ટીમ છું ને મને તકલીફ છે અને મારા પર થાય, હું પ્રતાડિત થયેલો છું, તો મારે રજૂઆત કરવા માટે જ્યારે પોલીસ સ્ટેશન જવું ત્યાં મારે લોકોને ફોન, ધારાસભ્યના ફોન કરાવવા પડે, પછી તમારી ક્યાંક એફઆઈઆર લેવાય, એક્શન શું લેવાશે તો પછીની વાત રહી. એટલે એ અમે ભૂતકાળ જોયો છે. અમારી એપ્લિકેશન એ પ્રોપર લીગલ પ્રોસેસમાંથી નીકળ્યા પછી એ ત્યાં જમા થાય, એના માટે જ અમે ગઈકાલે સાંજે 4 વાગે અમે અમારી વિગત ત્યાં આપવા ગયા હતા. એટલે અમે એવું નથી કે ભાઈ આ તરત લખીને તમે આપી દો, એવું નથી કરતા. આ વખતે સંપૂર્ણપણે જેટલા પણ લીગલ પાસા છે એ તપાસીને એના પછી આખી વિગત, કારણ કે અમારા પણ કાર્યકર્તાઓને પર કેસ કરવાની બંને પક્ષે થઈ છે. પોલીસે પણ કેસ ક્યાંક નોંધ્યા છે અને ક્યાંક બીજેપીના લોકોએ પણ નોંધવાનો પ્રયત્ન કર્યો છે. એટલે એ બધી વિગતો જોયા પછી, કારણ કે અમે ક્યાંય કોઈને મારવા નહોતા ગયા, અમે કોઈને આમંત્રણ નહોતું આપ્યું, અમે સ્પષ્ટપણે એટલું જ કહ્યું હતું કે તમે ગાંધી સદનના ગુજરાતમાં વિરોધ કરવો તમારો અધિકાર છે, તમે કરો, પણ આ રીતે કાયરતાપૂર્ણ વિરોધ ન કરો.
હમ હમ
અમે 2 વાગ્યાની મેં પ્રેસમાં મેં જ કહ્યું હતું કે અમે 30 વર્ષના ઇતિહાસમાં ભૂતકાળમાં ઘણા બધા કર્યા, પણ કોઈ રાત્રે ઊંઘી ગયું હોય અને 4 વાગે તમે ઘરમાં ઘૂસીને કાળા કુચરા મારો, આ ગુજરાતના રાજકીય ઇતિહાસ નથી યાર.
અચ્છા,
એ ભૂતકાળમાં અમે ઘણી બધી પાર્ટીઓ જોઈ છે, પણ આ પ્રકારના કાયરતાપૂર્ણ કામગીરી નથી જોઈ. અને તમે પણ ખુલીને વિરોધ કરો, પણ આ રીતનો વિરોધ, આ વિરોધ નથી, આ હિંસા છે. અને હું તો હજુ પણ કહું છું કે ત્યાં આવેલા ભાજપના કાર્યકર્તાઓની જ વધારે એ ગુંડાઓ તત્વો હતા, એ ગુંડાની જેમ વર્તી રહ્યા હતા ત્યાં.
તો એમાંના કોઈ નેતા કે કાર્યકર્તાઓ, માનો કે તમે ફરિયાદ આપવા ગયા છો, તમારી ફરિયાદ હજુ સુધી નોંધાયેલી નથી જે પ્રમાણે સત્તાવાર અમને જવાબ મળે છે પત્રકાર તરીકે, તો કયા એવા નેતાઓ હતા? કારણ કે ભારતીય જનતા પાર્ટી કે યુવા મોરચાના કોઈ નેતાઓ તો હશે ને આમાં સામેલ, તમે તો ઓળખતા જ હશો એ લોકોને.
તમામ લોકોની વિગત અમારી પાસે છે.
હમ
અમે લીગલ ઓપિનિયન એક્સપ્લોર કરી રહ્યા છીએ, કોણ હતું, ક્યાં હતું, કોના દીકરા હતા, આ બધી વિગત અમારી પાસે છે.
હમ
એ ધીરે ધીરે અમે આખી સંપૂર્ણ અમારી એપ્લિકેશન જ્યારે ફાઇલ કર્યું છે એમાં બધી વિગત સાથે અમે આ વસ્તુ રજૂ કરવાના છે કે આટલા લોકો અમારે ત્યાં આવ્યા હતા, આમાંથી આટલું ટોળું હતું, એ બધી વિગત આપ્યા પછી અમે આગળ વધીશું. અમને ખબર છે કોણ કોણ શું હતું. અમે એટલા અબૂત તો નથી જ કે અમારા ઘર પર કોણ હુમલો કરી ગયો અમને ખબર ના હોય.
અચ્છા
એ લોકો કોણ હતા એ અમને ખબર છે. એ લોકોના નામ સાથે અમે વિગત આપીશું.
અચ્છા, તો એવું માની શકાય કે આ ઘટનાનું તમે અગાઉથી તમે પોલીસને જાણ કરી હતી, તો તમે કદાચ પોલીસની ફોર્સ ઓછી પડી અથવા તો પોલીસની તમે નેગ્લિજન્સી માનો કે આ ઘટના ઘટી, નકર આ ઘટના ઘટવાને પાત્ર જ ન.
100% નિગ્લિજન્સી, 100% નિગ્લિજન્સી અને એક તરફી કામગીરી. આ હું સ્પષ્ટપણે કહું છું, મેં ત્યાં જોઈ છે કે એક તરફી કામગીરી. અમારા કેટલાય, મારા જેવા કેટલાય કાર્યકર્તાઓ પોલીસને વ્યવસ્થા તંત્ર જાળવવામાં મદદ કરી છે. પોલીસની મહિલા પોલીસ એગ્રેસિવમાં આવીને એ તમામ લોકોને મહિલાઓની સાથે પુરુષોને પણ એ એરેન્જમેન્ટ કરવા માટેનો પ્રયત્ન કર્યા. મેં એમને બેનને કીધું, મેં કીધું બેન તમે શાંતિ સાઈડમાં આવી જાઓ, તમને પણ ક્યાંક વાગી જશે. એટલે પોલીસ તંત્રને મદદ કરવામાં પણ ક્યાંક કોંગ્રેસના કાર્યકર્તાઓ મદદ કરી છે. પણ તેમ છતાં મેં એમ કીધું તમે વિઝ્યુઅલ જોશો ત્યારે તમને ખ્યાલ આવશે કે સામા પક્ષે ભાજપના જે કાર્યકર્તાઓને પકડ્યા હતા એ પકડીને જેમને જ્યારે ડબ્બામાં પૂરવામાં આવ્યા એ વાનમાંથી છોડાવીને પાછા બહાર આવ્યા છે. એટલે તમે સમજી શકો છો કે ત્યાં પોલીસ તંત્રને કેટલી અટકાયત કરી, ત્યાંના ત્યાં જ ત્યાં પછી એ લોકોને ખોલવામાં આવે, પાછા ઉતરે છે અને ફરી પાછા બહાર આવે છે.
એટલે કે પોલીસે એક વખત એમની અટકાયત કરી હતી,
આટલી એ લોકોની જરૂરત થઈ રહી છે.
એટલે એક વખત હુમલો થયા પછી ફરી વખત થાય છે.
આટલા હુમલો થયા તેમને પકડી પકડીને લઈ ગયા છે, એમને એમના વાનમાં પૂરી રહ્યા છે, વાનમાંથી ખોલીને પાછા એમને ઉતરી રહ્યા છે.
હમ હમ
પોલીસ એમની સામે એકદમ શું કહેવાય કશું જ કરી ન શકતી હોય એ રીતે ત્યાં ઊભી છે અને એ લોકો ફરી પાછા આવી રહ્યા છે. આ વિઝ્યુઅલ આપણા સામે પણ છે, મીડિયાના લોકો હવે સાર્વજનિક પ્લેટફોર્મ પર અવેલેબલ છે. એટલે આ સંપૂર્ણ શંકાના દાયરામાં છે પોલીસ, અને પોલીસે ખરેખર આ ઘટનાથી ગુજરાત કલંકિત થયું છે. આ વસ્તુ ખરેખર ગાંધી સરદારના ગુજરાતમાં હોય જ નહીં. તમે તાત્કાલિક લાઠીચાર્જ, પહેલો પથ્થર વાગ્યો હોય કે પહેલી લાકડી ઉઠીને તમે લાઠીચાર્જ કર્યો હોતે કે તમે થોડીક લાઠીઓની અને ખદેડી દીધા હોતે જે લોકો ત્યાં આવ્યા છે, તો તમારે આ વસ્તુ ઘટના ન બની હોત. પણ આ ખરેખર દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે કે પોતાનો રાજકીય રોટલો શેકવા માટે અને કોઈ એક વ્યક્તિની એટલે કે રાહુલજીની છબી બગાડવા માટે, નકલી હિન્દુત્વનો ઠેકેદાર કે અમે ઠેકેદાર છીએ બતાવવા માટે તમે આટલા બધા લોકોનો, મહિલાઓ ઘવાયા, પોલીસ સ્વતંત્ર ઘવાયું, કાર્યકર્તાઓ ઘવાયા, આ બધા લોકોનો ભોગ લેવા માટે તમે તૈયાર થઈ ગયા છો. આ ગાંધી સરદારનું ગુજરાતમાં આવું નહોતું કદી. એટલે એ ભય અને ભ્રમ આ ભારતીય જનતા પાર્ટીના હથિયાર છે. કોંગ્રેસના સત્ય અને અહિંસાના હથિયાર પર કોંગ્રેસ કામ કરે છે અને કરતી રહેશે.
પણ હિરેનભાઈ, એક એવું પણ મારો સવાલ થાય કે કોંગ્રેસનું તો કાર્યાલય, તમે તમારું ઘર દેખ્યો છો, તો તમારા કાર્યાલયની અંદર જ તમારા જે કાર્યકર્તાઓ કે જે કોઈ પણ તમારા સાથી મિત્રો હતા ગઈકાલે નીચે રસ્તા પર જ હતા, એ પણ તો બધા જ કાર્યાલય પર રહ્યા હોત તો પણ આ ઘટનાને કાઢી શકાય એવું તો એવું કહી શકાય. ભલે એક પક્ષે તમે પીડિત માનો છો તમારી જાતને કે કોંગ્રેસના કાર્યકર્તાઓ નેતાઓ પીડિત થઈ ગયા છે કારણ કે ભાજપના લોકોએ હુમલો કર્યો છે. ભાજપ એના બચાવમાં એવું કહે છે કે અમે વિરોધ કરવા માટે ગયા હતા અને અમારી સાથે આવું થયું છે. બંને પક્ષને વાતને સાઈડમાં રાખીએ અને એક નૈતિકતાનો સવાલ કરીએ તો એવું બની શકે કે કોંગ્રેસના કાર્યકર્તાઓ પોતાના એટલે કે તમારા કાર્યાલયની અંદર જ બેઠા હોત.
જો એ જ્યારે 4 વાગ્યાનો કોલ, 4:30 વાગ્યાનો કોલ હતો કે ત્યાં આવીને વિરોધ પ્રદર્શન કરવામાં આવશે, એ પછી 4:30થી લઈને 5 વાગ્યા સુધી કોંગ્રેસના આગેવાન નેતાઓ એ સીડીઓ પર, જ્યાંથી શરૂઆત થાય છે રાજીવ ગાંધી ભવનની સીડીઓ પર જ ઉભા રહીને ધરણા પ્રદર્શન, ત્યાં જ નારા લગાવી રહ્યા છે અને ત્યાં કમસે કમ અડધો પોણો કલાક ત્યાં જ ઊભા રહી અને ત્યાંથી નારા લગાવી રહ્યા છે.
હા,
સામે 300 મીટર દૂર અને વચ્ચે કોર્ડનની સામે લોકો ઊભા રહીને ત્યાં આગળ ઊભા રહ્યા હતા. એટલે ત્યાંથી અમારા ધારાસભ્યશ્રી એમ કીધું કે એમને ત્યાંથી મોકલી દો, હવે કાર્યક્રમ પૂરો થઈ ગયો છે, એ કહેવા માટે આગળ ગયા છે. અને એના પછી આખો મામલો એવું થાય કે ત્યાંથી લોકો આવવાનું ચાલુ થયું છે. અમારા ધારાસભ્ય એકલા છે એમ સમજીને લોકો એની પાછળ જઈ રહ્યા છે અને પછી આખું ટોળું ધીરે ધીરે આગળ વધી રહ્યું છે કે ભાઈ એ બેરિકેડ સુધી તમે ના આવી શકો. બેરિકેડ કર્યા તમે બેરિકેડ આગળ પણ કરી શકતા હતા, તમે છેક ત્યાંથી બંધ કરી શકતા હતા, એની જગ્યાએ તમે અડધે પર બેરિકેડ કરી રહ્યા છો. એટલે એ બધું ઘણા બધા ટેકનિકલ કારણો છે કે જે તમે જોઈ શકો એમ છો કે તે બેરિકેડ કરવું તમે ઘણા આગળથી કરી શક્યા હોત. પણ એ એટલે હું એમ નથી કહેતો કે ભાઈ અમે જ શું કહેવાય દૂધે ધોયેલા છે, અમારા તરફથી પણ ક્યાંક ચૂક થઈ જશે, કારણ કે આટલા બધા લોકોમાં એગ્રેસિવ ક્યાંક. પણ હું ચોક્કસપણે કહું છું કે આ રિએક્શનનો ભાગ છે, એક્શન કોંગ્રેસ પક્ષ નથી લીધું. પહેલો પથ્થર ત્યાંથી જ આવ્યો છે, એના પછી અમારા કાર્યકર્તામાંથી ક્યાંક આ વસ્તુ થઈ હશે. પણ સ્પષ્ટપણે હું કહું છું કે આ ઘટના એ ભારતીય જનતા પાર્ટીની સુનિયોજિત ઘટના છે. આ નક્કી કરીને આવેલા છે કે કોંગ્રેસમાં આજે આ પ્રકારની કામ કરવી જ છે અને એના પછી જ આ ઘટના બની છે. પહેલા એક ટુકડું આવવાનું, ફરી પાછું બીજું ટોળું આવવાનું, પહેલા 15-20 જણા આવવાના, પછી 150-200 ટોળું આવવાનું. આ સુનિયોજિત કરીને આવેલું ટોળું એ ગઈકાલની ઘટનાને જવાબદાર છે.
અચ્છા, તો જે પ્રકારે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનું જે ઘર્ષણ થયું, પોલીસ કાર્યવાહી થઈ ગઈ, બધું થઈ ગયું છે ઓલમોસ્ટ. પણ ભારતીય જનતા પાર્ટીના તમે જે કહો છો કે આ એક્શન હતું એમનું અને અમારા તરફથી રિએક્શન હતું, ચૂક હશે અને સારી બાબત, અને એક સારા નેતા તરીકે હું તમને જોઉં છું, તમે સ્વીકારો કે ચૂક હશે, એ પણ આજે રાજનીતિમાં કોઈ બોલતા નથી. એ પ્રકારે કહેવાય કે ડાયનાસોર જેવી ચામડી, જાડી ચામડીના નેતાઓ છે અત્યારે.
એટલે એ વસ્તુ, એટલે હું હજુ યુવાન રાજનીતિમાં છું અને એ રાજનીતિ આટલી સુધી મેં જોઈ નથી કે ભાઈ જે વાત છે સહજ સ્વીકારી.
પણ
આદરણીય રાહુલજી 4000 કિલોમીટર ચાલીને એ વાત કહેતા હોય કે મોહબ્બતની વાત કરો, સત્યની વાત કરો, અને પછી હું એમ જ કહું કે ના ના અમે જ કશું કર્યું, ખોટું જ નથી કર્યું, એવું ના હોય. ક્યાંક ચૂક અમારી પણ થઈ જશે. હું એમ નથી કહેતો કારણ કે અમે બધી રીતે અમે ગાંધી સરદારના પક્ષમાં છીએ, એટલે સરદારનો પણ પક્ષ છે, સરદાર પણ લોખંડી પુરુષ છે અને લોખંડ પર જયારે કાંકરો મારો ને એટલે રણકાર થાય. એ રણકાર એટલો મોટો થયો કે સામા પક્ષે કાનમાંથી લોહી નીકળ્યું હોય તો એ થાય. પણ એટલે એવું સમજવું કે ભાઈ તમને બે બે ગાલ ધરી દઈશું, એમાંથી અમારા પણ સરદારનું લોહી છે, એનો પણ ડીએનએ છે, એના પણ વિચાર છે. એટલે તમે એમ સમજીને આવી જશો કે ભાઈ કોંગ્રેસ હારે અમે આમ કરી દઈશું, એવું ના હોય. કોંગ્રેસ ખૂબ મોટો દરિયો છે, એમાં તમામ લોકો, યુવાનો, મહિલાઓ, પ્રોફેશનલ ઘણા બધા જોડાયેલા છે અને એમાં ક્યાંક કોઈનું આક્રોશમાં આવીને આ કર્યું હોય તો એમાં હશે, હું નથી પડતો. પણ આ વસ્તુ સંપૂર્ણપણે આયોજનબદ્ધ રીતે કોંગ્રેસને બદનામ કરવા માટેની કામગીરી અને નકલી ઠેકેદાર અમે છીએ એ સાબિત કરવાની કામગીરી, એના ભાગરૂપે ગઈકાલે આ ઘટના બની છે.
આ એક્શનનું રિએક્શન ગઈકાલે તો જે પ્રકારે આવ્યું, હિંસક અથડામણનું સ્વરૂપ હતું, ગઈકાલે અમે પણ દ્રશ્યો જોયા. તો હવે કોંગ્રેસ પક્ષ જે છે એમનું એક્શન શું હશે?
અમે એક્શન એટલે અમે સંપૂર્ણપણે હજુ પણ કહી રહ્યા છીએ કે ગાંધી સરદારના ગુજરાતમાં સત્ય અહિંસાની વાત, નફરત હટાવવાની વાત, અમારા નારામાં પણ એ છે કે નફરત છોડો ભારત જોડો, આ વાત લઈને મેં કાલે નારા પણ લગાવેલા હતા અને એ જ વાત પર અમે કહી રહ્યા છીએ. સામા પક્ષે તમે આવી અપેક્ષા નથી રાખી શકતા કે તમે ઇવન સાંભળો પણ ખરી. જ્યારે હું આ દલીલો કરતો હોઉં, જ્યારે ભાજપના પ્રવક્તા બાજુ બેઠા એ વાત જ નથી સાંભળતા, અડધી વાતે કૂદી પડે, સહિષ્ણુ નથી એટલી વાતમાં કે વિપક્ષનો અવાજ છે, લોકોનો અવાજ છે, સાંભળીએ. હું ક્યાંક ખોટો હોઉં, મારી બે ક્યાંક ચૂક હોય, મારામાં ક્યાંક આવડત થોડી ઓછી પણ હોય, તે વાત તમારે સાંભળવી જરૂરી છે. મૃદુને મક્કમ કહેવાતા મુખ્યમંત્રી એ ભ્રષ્ટાચારીઓ પર મૃદુ થઈ જાય છે અને કોંગ્રેસના કાર્યકર્તાઓ પર મક્કમ થઈ જાય છે, તો એ સાંભળવું પણ પડે તમારે. સાગઠિયા છે એવા ગઠિયા એ ગુજરાતના ગલીએ ગલીએ ફરેલા છે, પણ એક જ સાગઠિયા પકડાય એટલે મૃદુને મક્કમ કામગીરી થઈ ગઈ છે એવું ના હોય. કેટલાય ગઠિયાઓ કેટલી કચેરીઓમાં કેટલું કરી ગયા છે એ લોકોને ખબર છે, પણ એ પછી જ્યારે વિપક્ષ બોલતો હોય અને તમે પછી વચ્ચે બોલબોલ કરો એટલા તમે સહિષ્ણુ ન રહો તો એ તમારી નબળાઈ છે. અને એ નબળાઈ લોકોને ધીરે ધીરે ખબર પડી છે કે જ્યારે ખરેખર કોંગ્રેસ પક્ષ એ યુવાનોના મુદ્દાની વાત કરતી હોય, ખેડૂતોના મુદ્દાની વાત કરતી હોય, મહિલાઓના મુદ્દાની વાત કરતી હોય, ત્યારે માત્ર ને માત્ર ધર્મ આધારિત વાત કામગીરી કરીને વચ્ચે મૂકી દેવાની. અને જ્યારે સાચા ધર્મને પરિભાષા આદરણીય રાહુલ ગાંધીએ કરી ત્યારે એમને એવું લાગ્યું કે ભાઈ આ તો અમારી વાત છીનવી રહ્યા છે, અમે જે નકલી હિન્દુત્વનો ઠેકો લીધો છે એ હવે ક્યાંક લોકોને સાચી વાત ખબર પડી જશે કે હિન્દુ ધર્મ કદી હિંસાને સમર્થન નથી કરતો, હિન્દુ ધર્મ કદી નફરતને નથી કરતો, તમામ ધર્મને સમભાવ સાથ લઈને ચાલવાની વાત કરતો હોય છે, પ્રેમની વાત કરતો હોય છે. તો એ લોકોને જ્યારે ખબર પડશે ત્યારે ભાજપનું જે કામગીરી છે એ ખતમ થઈ જશે, ભાજપ ગુજરાતમાંથી ખતમ થઈ જશે. એટલા માટે આ ગઈકાલનો ભયના એમાં થયેલો આ કાલનો કાર્યક્રમ છે.
હિરેનભાઈ, છેલ્લો સવાલ કે કોંગ્રેસના ઘણા બધા કાર્યકર્તાઓ વિશે મેં એવું સાંભળ્યું છે કેટલાક નેતાઓના મોઢેથી, અને હજુ તમે પણ કદાચ ઇન્કવાયરી કરો છો તો મને વાત કરી, કેટલા કાર્યકર્તાઓની ધરપકડ ઓફિશિયલી 5ની થઈ છે, પણ કેટલા કાર્યકર્તાઓ અટકાયતમાં છે કે કેટલા કાર્યકર્તાઓ હજી મળી નથી આવતા?
એટલે ગઈ 5 જેટલા નામ અમને કન્ફર્મ થયા છે કે જે લોકોને અટકાયત કરવામાં છે. એ ઉપરાંત પણ બાકી બધા ઘણા લોકો હજુ સુધી સંપર્કમાં નથી રહ્યા અમારા, એ લોકોના ફોન સ્વિચ ઓફ બતાવી રહ્યા છે. ઘણા બધા લોકો અત્યારે હાલમાં એમના પરિવારજનમાંથી ફોન કરી રહ્યા છે કે આ લોકો અત્યારે હજુ સુધી મને ઘરે પહોંચ્યા નથી. એટલે અમે આખું લિસ્ટ બનાવી રહ્યા છે કે કેટલા લોકો હજુ સુધી નથી મળ્યા. પણ પોલીસના જોડે પોલીસ સાથે રહેલા 5ના નામ અમારી પાસે કન્ફર્મ આવ્યા છે. બાકી બધા હજુ સુધી અમને શું પરિસ્થિતિ છે અમે જાણવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ.
ટૂંકમાં એ વાત સાચી કે હજુ પણ ઘણા બધા કોંગ્રેસના કાર્યકર્તાઓ સંપર્કમાં નથી
હા, એટલે ગઈકાલ રાત સુધી આમાં શું અત્યારે આવી ઘટનામાં સાચી હકીકત શું છે, રૂમર શું છે, અફવા શું છે. કાલ રાત્રે 10 વાગે ફરીથી પાછા પીસીસી પર પોલીસ આવીને બધા રૂમ તપાસી ગઈ છે. ફરી પાછા જેટલા લોકોને છોડ્યા હતા એ લોકોને ફરી પકડી લીધા છે. આ બધી વાતો સામે આવી છે, એટલે તથ્યતા તપાસ્યા પછી જ હું કંઈક એમાં સાચું કહી શકીશ.
જી, તો આ હતા કોંગ્રેસના પ્રવક્તા Hiren Banker કે જેમણે કોંગ્રેસ વતી પક્ષ રાખ્યો ગઈકાલે જે ઘટનાક્રમ ઘટ્યો છે એ સંદર્ભે. એમનું મહત્વનું જે કહેવાનું છે એ હતું કે આખા ભારતની અંદર માત્ર ગુજરાત એવું સ્થળ હતું જ્યાં કાલે ભારતીય જનતા પાર્ટીએ વિરોધ કર્યો અને પણ કર્યો તો ક્યાં? કોંગ્રેસ કાર્યકર્તાઓની સામે, અને એ પણ મુખ્ય કાર્યાલય ગુજરાતનું જે રાજીવ ગાંધી ભવન છે તેની સામે. આ ઘટનાક્રમ જ્યારે ઘટી રહ્યો હતો ત્યારે નવજીવનની ટીમ ત્યાં હાજર હતી. નવજીવનની ટીમમાંથી પણ અમારા એક પત્રકાર ઇજાગ્રસ્ત થયા, સાથે અન્ય ચેનલના ઇન્ડિપેન્ડન્ટ જર્નાલિસ્ટ છે એ પણ આમાં ઘાયલ થયા. એ બધા સમાચારોની વચ્ચે પથ્થરમારાના એ દ્રશ્યોમાં બંને પક્ષેથી જે પ્રકારનું એક વાતાવરણ બનાવવામાં આવ્યું અને જ્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, જેમ હિરેન બેન્કરે કહ્યું કે આવ્યા, તેમણે હુમલો કર્યો, તેમણે ફરિયાદ આપી, પરંતુ પોલીસે કોઈ કાર્યવાહી હજુ નથી કરી, એ પણ એક સવાલ પેદા કરે છે કે હજુ એવી કઈ શરમ છે કે કઈ શે છે કે તમને નામ, તમારી પાસે વિગત અને તમારી પાસે ફરિયાદ બધું છે. પોલીસ પણ ઘાયલ થઈ છે, ઘાયલ પોલીસ કર્મચારીએ ફરિયાદ નોંધાવી છે, છતાં પણ હજુ ભારતીય જનતા પાર્ટીના કોઈ કાર્યકર્તા કે નેતાની ધરપકડ થઈ નથી. ધરપકડ થશે, સત્તાવાર સમાચાર આવશે, ચાહે કોંગ્રેસના નેતા છે કે ભારતીય જનતા પાર્ટીના નેતા, નવજીવન કટિબદ્ધ છે આ બાબતે તમારી સાથે સમાચાર પહોંચાડવા માટે. આ જ પ્રકારની કહાનીઓ, સમાચાર અને રાજકીય આટાપાટાને સમજવા માટે નવજીવન સાથે જોડાયેલા રહેજો. આભાર હિરેનભાઈ, નવજીવન સાથે જોડાયા. રાજકીય આટાપાટાને સમજવા માટે નવજીવન સાથે જોડાયેલા રહેજો. આભાર હિરેનભાઈ, નવજીવન સાથે જોડાયા. રાજકીય આટાપાટાને સમજવા માટે નવજીવન સાથે જોડાયેલા રહેજો. આભાર હિરેનભાઈ, નવજીવન સાથે જોડાયા. રાજકીય આટાપાટાને સમજવા માટે નવજીવન સાથે જોડાયેલા રહેજો. આભાર હિરેનભાઈ, નવજીવન સાથે જોડાયા. રાજકીય આટાપાટાને સમજવા માટે નવજીવન સાથે જોડાયેલા રહેજો. આભાર હિરેનભાઈ, નવજીવન સાથે જોડાયા. રાજકીય આટાપાટાને સમજવા માટે નવજીવન સાથે જોડાયેલા રહેજો. આભાર હિરેનભાઈ, નવજીવન સાથે જોડાયા. રાજકીય આટાપાટાને સમજવા માટે નવજીવન સાથે જોડાયેલા રહેજો. આભાર હિરેનભાઈ. પાટાને સમજવા માટે નવજીવન સાથે જોડાયેલા રહેજો. આભાર હિરેનભાઈ. પાટાને સમજવા માટે નવજીવન સાથે જોડાયેલા રહેજો. આભાર હિરેનભાઈ. પાટાને સમજવા માટે નવજીવન સાથે જોડાયેલા રહેજો. આભાર હિરેનભાઈ.